નમસ્કાર મિત્રો, તો ડાયરાને રામ રામ અને મારા બધા ખેડૂત ભાઈઓનો વિડીયોની અંદર સ્વાગત છે. તો દોસ્તો, આજે આપણે વાત કરવાની છે ટચિંગ બિયારણ વિશે. એટલે કે દોસ્તો, તમે જોઈ શકો છો કે આ છે આપણો કપાસ ને એ કપાસ આપણે ટચિંગ બિયારણનો વાવેલો છે. તો દોસ્તો, આજે આપણે આજે આજે વહેલી સવારથી જ આજે આપણે આજના દિવસથી રવિવારના દિવસે આજે આપણે કપાસ બાંધવાનું શરૂઆત કરી દીધી છે. એટલે કે દોસ્તો, ટચિંગ બિયારણ હતો અને એ કપાસને આપણે બાંધવાની શરૂઆત કરી છે. તો ચાલો દોસ્તો, હવે હું તમને બતાવું કે આપણે ટચિંગ બિયારણ કઈ રીતે બાંધવાનું અને એને કઈ રીતે નર લગાવવાના હોય છે દોસ્તો. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે આ છે કપાસની અંદરનું એનું ફૂલ. હવે આ ફૂલની અંદર આપણે જે કે આ બીજું બે બંને ફૂલ છે, તમે જોઈ શકો છો. આની અંદર આપણે માદા છોડના જે કે નર આપણે ખેતરની અંદર નર વાયા હોય છે, એ નર લઈ અને આ ફૂલની અંદર આપણે ટચ કરવાના હોય છે. તો દોસ્તો, એ પણ હું તમને બતાવી દઉં. તો તમે જોઈ શકો છો કે આ ફૂલની અંદર એક એવો સારો મોગરો હોય છે અને મોગરાની અંદર આવી એક અણી દેખાઈ રહી છે. એના ઉપર આપણે દોસ્તો એના ઉપર આપણે જે નર લાવીએ છીએ એ નર આપણે ટચ કરવાનો હોય છે અને એના લીધે એ ટચિંગ બિયારણ કહેવામાં આવે છે દોસ્તો. તો આવી રીતે દોસ્તો અમે બિયારણની ખેતી કરી છે અને બિયારણને આપણે આજે બાંધવાની શરૂઆત કરી દીધી છે. તો દોસ્તો, તમે પણ બિયારણ વાવ્યું હોય તો મને પણ જણાવજો કે અમે કોમેન્ટ કરજો. અને દોસ્તો, અમારી જેમ તમે બિયારણ ઘણા વિના બિયારણ આવે છે દોસ્તો, તો એમાં કઈ જાતનું બિયારણ તમે વાવ્યું છે અને કઈ રીતે બાંધો છો એ પણ મને જણાવજો. તો દોસ્તો, મને પણ ખબર પડે. તો દોસ્તો, આપણે આવી રીતે બિયારણનું કામ કરીએ છીએ અને આપણે બિયારણની ખેતી કરી છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે આ છે આપણો કપાસ. તો દોસ્તો, હવે તમે એ મને એટલું જણાવો કે તમે કઈ રીતે ખેતી કરો છો અને બિયારણની ખેતીમાં તમને શું ફાયદો થાય છે અને કેટલો ફાયદો તમને મળે છે અને છેલ્લે તમને શું વધે છે. તો દોસ્તો, એ આપણે એ વિશે આજે વાત કરીશું. ઘણા આપણા ખેડૂત ભાઈઓ હોય છે એ ઘણી બધી મજૂરી કરતા હોય છે, ઘણી મહેનત કરતા હોય છે અને છેલ્લે એમને તેમ છતાં પણ કશું જ વધતું નથી. કારણ કે ખેતરની અંદર ટ્રેક્ટરથી આપણે ખેડ કરવાની હોય છે, બિયારણ લાવવાનું હોય છે, પાણી બોર ભાગ એટલે કે જે પાણી પાવે છે એનો ભાગ આપણે આપવાનો હોય છે અને તેમ છતાં આપણા ભાગમાં છેલ્લે કશું જ વધતું નથી. ઘણા ઘણા એવા ખેડૂત ભાઈઓ નુકસાનમાં દોસ્તો આવતા હોય છે. તો આજે એ વિશે આપણે વાત કરીશું કે હવે શું કરવાનું. તો દોસ્તો, પહેલાં તો કે આપણે એક જ વાર સારી એટલે આપણે ઘણીવાર કલ્ટી લઈને ખેડ એકબીજા ખેતરની અંદર ખેડૂ કરતા હોય છે. તો દોસ્તો, હવે આપણે એટલી બધી ખેડ કરાવવાની જરૂર નથી. ફક્ત ને ફક્ત એકવાર મોટા ટ્રેક્ટરથી કે પલાવ મારવાનું અને એકવાર ખે ફેંદી નાખવાનું, એટલે એ ખેડ એકદમ સરસ અને નરમ દોસ્તો થઈ જતી હોય છે. તો દોસ્તો, હવે એ ખેડને આપણે પછી બીજી વાર રોપવાનું <coughs> જ્યારે જ્યારે તો દોસ્તો, જ્યારે આપણે કપાસ વાવવાનો સમય થાય ત્યારે એને ઓળા પાડીને ફક્ત આપણે પહેરી દેવાનું રહે છે અને વધારે ખેડ કરવાની કોઈ જરૂર પડતી નથી દોસ્તો. અને પછી આપણે પાણીના ભાગ પણ ઘણા આપવાના હોય તો પાણી તો આપણે કાયદેસર દોસ્તો બીજા બીજા ખેડૂત પાસેથી આપણે પાણી લેતા હોય એટલે એને ત્રીજો ભાગ તો આપણે આપવો જ પડે ફરજિયાત. તો દોસ્તો, આવી રીતે આપણે ખેતી કરીએ છીએ અને એની અંદર પછી ઘણી જાતની આપણે મહેનતો મજૂરીઓ કરતા હોય છે. પાવડેથી કપાસના થડની અંદરથી ખોળ લેતા હોઈએ, એવું બધું ચોખ્ખું કરતા હોઈએ છીએ. પછી યુરિયા, ડીએપી, સલ્ફર, કોઈ પણ કેમી ઘણી બધી દવાઓ આપણે અંદર છંટાવ કરવાનો પણ હોય છે દોસ્તો. તો ચાલો દોસ્તો, એ વિશે આજે આપણે વાત કરીશું કે આપણે દવા પણ જરૂરિયાત હોય એ જ યુઝ કરવી, વધારાની કોઈ પણ દવા યુઝ કરવાની જરૂર નથી દોસ્તો. કારણ કે તમે જોઈ શકો છો આ કપાસ છે અને કપાસની અંદર કોઈ પણ જાતનો આપણે મને હજુ સુધી રોગ દેખાતો નથી, તો આપણે એની અંદર કોઈ પણ દવા યુઝ કરવાની જરૂર નથી. તો દોસ્તો ચાલો મિત્રો, આજે આપણે આગળ વાત કરીશું કે તમે પણ જોઈ શકો છો આ કપાસની અંદર કોઈ પણ જાતનો રોગ આપણને નથી દેખાતો, તો આપણે એની અંદર કોઈ પણ દવા અત્યારે છંટાવ કરવાની જરૂર નથી. અને મિત્રો, અત્યારે વરસાદનો ટાઈમ છે, એટલે કે વરસાદ આવે છે અને વરસાદ આવે એટલે ઘણા બધા એવા ફૂલડા ગરતા હોય છે, ભમરીઓ ગરતી હોય છે. તો દોસ્તો, એ ભમરીઓ તો ગરવાની જ છે, કારણ કે તડકો ના આડે એટલે એની અંદર પાવડર ના આવે ને પાવડર ના આવે એટલે એ ભમરી ગરી જવાની દોસ્તો. તો એવી કોઈ ચિંતા કરવાની જરૂર નથી, બહુ સારો કપાસ છે. બધાને પણ મારો આ મેસેજ મોકલજો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. અમારો વિડીયો તમને સારો લાગે તો વિડીયોને જરૂરથી શેર કરજો. અને દોસ્તો, કેટલા મારા ભાઈઓ ખેતી કરે છે અને કેટલા નથી કરતા, અને જે જે વિડીયો જોવે એ વિડીયોને જરૂરથી આગળ શેર કરજો કે અને મારા બધા ખેડૂત ભાઈઓ સુધી વિડીયોને પહોંચાડજો દોસ્તો. તો દોસ્તો, આ તમે જુઓ કે આ છે આપણો કપાસ. તો નમસ્કાર દોસ્તો, આજે આપણે ફરી એકવાર આપણા ઘરે જઈ રહ્યા છીએ અને દોસ્તો આપણે કપાસની અંદરથી બહાર નીકળીને આપણે ખેતરની અંદરથી બહાર નીકળીને રસ્તામાં આવી ગયા છીએ. આ છે અમારા છોયડે બેસવાનો સરસ મજાનો લીમડો, તો તમે જોઈ શકો છો. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો દોસ્તો, અમારો આ વિડીયો તમને સારો લાગે તો પ્લીઝ દિલથી એક લાઇક અને એક સબસ્ક્રાઈબર કરજો અને શેર કરવાનું ના ભૂલતા દોસ્તો. બસ એટલો જ વિડીયો, અને ખેડૂતનો સપોર્ટ તો જરૂરથી કરજો મારા ભાઈ. જય માતાજી દોસ્તો.